આપણું જીવન આપણા વિચારો તરફ વધે છે. જે રીતે આપણે વિચારીશું એ જ રીતે આપણું જીવન બને છે. જે લોકો પોતાના વિચારો બદલી શકે છે તેઓ પોતાનું જીવન પણ બદલી શકે છે, પણ જે લોકો વિચારો નથી બદલી શકતા તેઓ જિંદગીમાં કશું બદલી શકતા નહીં. ભગવદ્ ગીતા અધ્યાય 6, ધ્યાન યોગ, આત્મ સંયમ યોગ, shlok 34મો. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથિ બલવદ દ્રઢમ તસ્યહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. gujarati માં જો આ shlok ને કહીએ તો, હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છલ, દુરાગ્રહી અને અત્યંત બળવાન છે અને તેને તેથી વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. બીજા શબ્દોમાં gujarati માં આ shlok ને કહીએ તો, કેમ કે હે કૃષ્ણ, મન ઘણું ચંચળ, પ્રમથન સ્વભાવનું, અત્યંત દ્રઢ અને બળવાન છે. આથી એને વશમાં કરવાનું હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું. ભગવાને 29મા shlok માં સ્વરૂપનું ધ્યાન કરનાર સાધકનો અનુભવ કર્યો અને 30થી 32મા shlok માં સગુણ સાકાર ભગવાનનું ધ્યાન કરનાર સાધકનો અનુભવ કર્યો. આ shlok માં ભગવાનનો આશય એ જ હતો કે સર્વમાં આત્મદર્શન અથવા સર્વમાં ભગવાન દર્શન કરવું એ ધ્યાન યોગનું અંતિમ ફળ છે. જ્ઞાનના સંસ્કારવાળા ધ્યાન યોગી બધામાં આત્માને અને ભક્તિના સંસ્કારવાળા ધ્યાન યોગી બધામાં ભગવાન જુએ છે. બધામાં આત્માને જુઓ એ આત્મજ્ઞાન છે અને સર્વમાં ભગવાનને જોવા એ પરમાત્મા જ્ઞાન છે. આત્મજ્ઞાનમાં વિવેકથી અને પરમાત્માના જ્ઞાનમાં શ્રદ્ધા અને વિશ્વાસની પ્રધાનતા છે. મનની સ્થિરતાનું પ્રાધાન્ય નથી. પરંતુ અર્જુનના હૃદયમાં 10થી 28મા shlok સુધી કહેલા ધ્યાન યોગના સંસ્કાર હતા. તેથી તેમણે આત્મજ્ઞાન અથવા પરમાત્મા જ્ઞાન ન લાદવામાં મનની ચંચળતાને કારણે માની લીધું.
અર્જુને સમત્વ યોગને સ્થિર સ્થિતિ માટે મનની ચંચળતાને બાધક કહી હતી, એ આગલા શ્લોકમાં કહ્યું હતું. તેથી સ્વાભાવિક જ છે કે તે કહી શકાય એમ હતું કે મનને વશમાં કરી લો, ચંચળતા આપમેળે દૂર થઈ જશે. પરંતુ અર્જુન મનને વશમાં કરવાનું ખૂબ જ અઘરું માને છે. તેથી આ શ્લોકમાં એણે ફરીથી મનને ચંચળ કહ્યું છે. આ શ્લોકમાં કૃષ્ણ શબ્દ કૃષ એટલે ઘસી નાખવામાંથી આવ્યો છે. તે તેના ભક્તોના પાપોનું, અનિષ્ટોનું અને અનિષ્ટોના કારણનું કર્ષણ કરે છે, ઘસી નાખે છે. તેથી તેને કૃષ્ણ કહેવામાં આવ્યો છે. આપણે જોઈએ છે કે જીવાત્મા આ ભૌતિક શરીરરૂપી રથમાં પ્રવાસી છે. બુદ્ધિ એનો સારથી છે, મન દોરવણી આપતું સાધન છે અને ઇન્દ્રિયો, જે પાંચ ઇન્દ્રિયો છે એ પાંચ અશ્વો છે. એ રીતે મન તથા ઇન્દ્રિયોના સંગમાં રહી આત્મા સુખ કે દુઃખ ભોગવે છે. મહાન વિચારકોનો એવો અર્થ ગ્રહણ કરે છે. બુદ્ધિ મનને દોરવણી આપે એમ મનાય છે, પરંતુ મન એવું તો બળવાન તથા જિદ્દી હોય છે કે જેમ કે કેટલીક વાર તીવ્ર ચેપી રોગમાં પણ સારામાં સારી દવાઓ અસર કરતી નથી કે અભાવ કરતી નથી, તેમ મન પણ મનુષ્યની બુદ્ધિને હરાવી શકે છે, પરાજિત કરી છે. એટલા માટે આવા પ્રબળ વસ્તુને કંટ્રોલમાં રાખવા માટે યોગ અભ્યાસથી જ નિયંત્રણમાં રખાય છે. મન સ્થિર હોય ત્યારે જ યોગ એટલે આત્મા સાથે મિલન શક્ય છે. પરંતુ મન સૌથી વધુ અશક્ત અને અસ્થિર છે. શરીર અને ઇન્દ્રિયો તો બેચેનીથી સતત સતાવે છે, જ્યારે મંદરા પર્વત દ્વારા દુધિયા સમુદ્રની જેમ હૃદય મન દ્વારા મંથન કરાવવામાં આવે ત્યારે શાંતિ વ્યવહારિક રીતે અશક્ય છે. કેટલાય જન્મો સુધી દુનિયાવી વસ્તુઓ ખવડાવી અને મજબૂત કર્યા પછી તેણે મહાન શક્તિ પ્રાપ્ત કરી લીધી છે અને તેને નિયંત્રણમાં લાવવા માટે તમામ પ્રયાસો નકારી કાઢ્યા છે. મનના સ્વભાવનું અહીં ચાર લક્ષણો દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. તે અશાંત છે, તોફાની છે, મજબૂત છે અને નિરંતર છે. માણસના મનની અસ્પષ્ટતાને જાણે છે. મન વડીલો જેને વાંદરા સાથે સરખાવે છે, પીધેલો અને વીંછીએ ડંખ માર્યો હતો એવો. જો ધ્યાનનો અભ્યાસ કરે છે તેઓ જાણે છે કે મન કઈ રીતે બળવો કરે છે અને શિસ્ત ભંગ કરે છે, અને અર્જુન તેને પવન સાથે સરખાવે છે.
અહીં ભગવાને મનની સાથે પ્રમાથી શબ્દ વાપર્યો છે. એનાથી અર્જુન એમ જણાવવા માંગે છે કે મન દીપશિખાની જેમ તો ચંચળ છે, પણ વલોણાની જેમ પ્રમથનશીલ એટલે કે વલોવાને પાત્ર પણ છે. જેવી રીતે વલોણી દૂધ, દહીં વગેરેને વલોવી નાખે છે, એ રીતે મન પણ શરીર અને ઇન્દ્રિયોને બિલકુલ શુદ્ધ કરી નાખે છે, એને ફેરવી નાખે છે. અહીં ભગવાને ચાર વસ્તુ કીધી છે કે મન ચાર વસ્તુઓને એનામાં ગુણો કીધા છે, જે ગણો એ કીધું છે. કારણ કે આપણે જાણીએ છીએ કે અર્જુન ઋણ મેદાનમાં દ્વિધામાં હતો. ભગવાન એને યુદ્ધ કરવાની પ્રેરણા માટે જુદા જુદા યોગની વાત કરે છે. એમણે પોતાના દિવ્ય દર્શન પણ કરાવ્યા હતા. એટલે હવે અહીં અર્જુન પોતે કહે છે મન ચંચળ છે, કારણ કે તે ભિન્ન ભિન્ન દિશાઓમાં એક વિષય પરથી બીજા વિષયમાં ભટક્યા કરે છે. તે અશાંત છે, કારણ કે તે ધૃણા, ક્રોધ, વાસના, લોભ, ઈર્ષા, ચિંતા, ભય, આસક્તિ વગેરે સ્વરૂપે મનુષ્યની ચેતનામાં ઉથલપાથલ કરે છે. બીજું, એ બળવાન છે, કારણ કે તે બુદ્ધિને શક્તિશાળી પ્રભાવથી પ્રભાવિત કરી વિવેકની ક્ષમતા નષ્ટ કરી દે છે. ત્રીજું, મન દુરાગ્રહી છે, કારણ કે જ્યારે હાનિકારક વિચારો ગ્રહણ કરે છે ત્યારે તેમાંથી મુક્ત થવા માટે તેનું પુનઃ પુનઃ ચિંતન કરીને બુદ્ધિને હતાશ કરી દે છે. એટલે ભગવાન અહીં કહે છે કે મન દુરાગ્રહી પણ છે, કારણ કે જે હાનિકારક વિચારોને જલ્દી લઈ લે છે. એટલે ભગવાને ચાર વસ્તુઓ કીધી. તે અશાંત છે, બળવાન છે, દુરાગ્રહી છે અને એ ઉપદ્રવી પણ છે, કારણ કે ઉપદ્રવ કરે છે, એ મનુષ્યના બુદ્ધિને માં ઉપદ્રવ કરે છે, એ શરીરમાં બી ઉપદ્રવ કરે છે, કારણ કે મન ફરતું રહે છે. એટલે આ પ્રમાણે એના ચાર હાનિકારક લક્ષણોની ગણના કરી અર્જુન કહે છે કે વાયુ કરતાં પણ મનને વશમાં કરવું અધિ દુષ્કર છે. આ એક સારી વાત, સારી ઉપમા છે, સાચી વસ્તુ છે, કારણ કે આકાશમાં વ્યાપ્ત પ્રચંડ વાયુને નિયંત્રિત કરવાની કોઈ કલ્પના પણ ન કરી શકે. જે વાયુ હોય, જે પવન આવતો એને કંટ્રોલમાં કરવો કોઈનાથી શક્ય નથી. બીજું, ઘણા લોકો કહે છે કે વાયુને મુઠ્ઠીમાં પણ પકડવો અશક્ય છે. ઘણા લોકો આ shlok માં વાયુને મુઠ્ઠીમાં પકડવાની સાથે કહે છે. ઘણા લોકો વાયુને નિયંત્રિત કરવાનો કે જે પવન વહેતો હોય એને નિયંત્રણમાં કરવું એ પણ અઘરું છે. વાવાઝોડું આવે ત્યારે કોઈ પણ કોઈનું કશું ચાલતું નથી.
બીજું, ઘણા આ વાયુને શ્વાસની પ્રક્રિયા સાથે કરે છે. શ્વાસની પ્રક્રિયા નિયમિત હોય છે. ઉચ્છ્વાસ અને શ્વાસની પ્રક્રિયા જો ચાલે તો મનુષ્ય જીવે છે, કારણ કે આ શ્વાસની પ્રક્રિયાથી ઓક્સિજન મળે છે અને ઓક્સિજન જે લોહીને જરૂરી હોય છે. જો આ શ્વાસની પ્રક્રિયા આપણા કંટ્રોલમાં હોતી નથી, એ આપમેળે થતી હોય છે. જો એને સિસ્ટમિક રીતે બંધ કરવી હોય તો એ યોગ અભ્યાસ દ્વારા એના પર નિયંત્રણ થાય, એ જે ખૂબ જ અઘરું છે. સામાન્ય રીતે મનુષ્ય શ્વાસની પ્રક્રિયા ઓટોમેટિક થતી હોય છે, એમાં એ ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કરે છે. આના ઉપર પણ કંટ્રોલ કરવો અઘરો છે. એમ વાયુને કંટ્રોલ કરવાનો મતલબ કે વ્યાપ્ત પ્રચંડ વાયુને નિયંત્રણ કરો, કે વાયુને મુઠ્ઠીમાં પકડો, કે શ્વાસની પ્રક્રિયા પર કંટ્રોલ કરો, આ કોઈ પણ વસ્તુ આપણે કહી શકીએ અને એની જ વાત અહીં ભગવાન આપણને કહે છે. અહીં અર્જુન કહે છે કે મન, જે આગલા shlok માં કહ્યું, મન બહુ અઘરી વસ્તુ છે. મન બાળક જેવું ચંચળ છે, વાંદરા જેવું પણ છે, અને મન એ તોફાની ઘોડા કે તોફાની હાથી ઉપર સવારી કરવા જેટલું અઘરું છે. તોફાની ઘોડા ઉપર સવારી કરવી કે મદમસ્ત હાથી ઉપર સવારી કરવી એ ખૂબ જ અઘરું છે. મન ઉપર કંટ્રોલ કરવો એ પણ અઘરો છે. અહીં ચાર એના દુર્ગુણો કહો એની વાત કરી, ચંચળતાની વાત કરી, ઉપદ્રવિતાની વાત કરી, બળવાન છે અને દુરાગ્રહી છે. એ બળવાન છે એટલે તે બુદ્ધિને પણ ભ્રષ્ટ કરે છે. આપણે જાણીએ છીએ કે મનની ચંચળતા હોય એટલે સાધકને બાધક થાય છે. જ્યાં સુધી પોતાનામાં કંઈક પણ કામનો અંશ રહે, કામનો અંશ સર્વથા રહે અથવા નિવૃત્ત થતો જ નથી, એટલે મનની ચંચળતા કિંચિત માત્ર પણ બાધક નથી. શાસ્ત્રોમાં લોકોએ કહ્યું છે કે દેહાભિમાન, જડની સાથે હું પણ સર્વથા દૂર થતાં જ્યારે પરમાત્મા તત્વનો બોધ થઈ જાય છે, ત્યારે જ્યાં જ્યાં મન જાય છે ત્યાં ત્યાં પરમાત્મા તત્વનો અનુભવ થાય છે, અર્થાત તેની અખંડ સમાધિ, અસહજ સમાધિ રહે છે.
ટૂંકમાં આ shlok માં ભગવાન કહે છે કે હે ભગવાન, આપ જ કૃપા કરી આ મનને ખેંચીને આપનામાં જોડી દો તો મન લાગી શકે. મારાથી તો એને વશમાં કરવું અઘરું જ છે નહીં, પણ કઠિન પણ છે, કારણ કે મન બહુ ચંચળ છે. ચંચળતાની સાથે સાથે એ પ્રમાથી પણ છે, અર્થાત સાધકને પોતાની સ્થિતિથી વિચલિત કરી દે છે અને એ જિદ્દી પણ છે અને બળવાન છે. ભગવાનને કામના રહેવાના 5 સ્તરો બતાવે: ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, વિષય અને પોતે. વાસ્તવમાં કામ પોતાના અર્થાત ચિજ્જળ ગ્રંથિમાં રહે છે અને ઇન્દ્રિયો, મન, બુદ્ધિ તથા વિષયોમાં તેની પ્રતીતિ થાય છે. કામ જ્યાં સુધી પોતાનામાંથી નિવૃત્ત ન થઈ જતો ત્યાં સુધી આ કામ સમયે સમયે ઇન્દ્રિયો વગેરેમાં પ્રતીત થાય છે, પરંતુ જ્યારે એ નિવૃત્ત થઈ જાય છે ત્યારે ઇન્દ્રિયો વગેરેમાં રહેતો નથી. એટલે એ સાબિત થાય કે જ્યાં સુધી પોતાનામાં કામ રહે છે ત્યાં સુધી મન સાધકને વ્યથિત કરતું રહે છે. આથી અહીં મનને પ્રમાથી બતાવવામાં આવ્યું છે. એવી જ રીતે પોતાના કામમાં રહેવાને કારણે ઇન્દ્રિયો સાધકના મનને વ્યથિત કરતી રહે છે. તાત્પર્ય એ છે કે જ્યારે કામના મન અને ઇન્દ્રિયોમાં આવે છે ત્યારે સાધક અંતે તે સાધકને વ્યથિત કરી દે છે અને સાધક પોતાની જાત ઉપર કાબુ રાખી શકતો નથી. એ કામ પોતાના રહેવાને કારણે મનનું પદાર્થો પ્રત્યે ગાઢ ખેંચાણ જાય છે. એનાથી મન કોઈપણ રીતે તેઓની તરફ જોવાનું છોડતું નથી ને હઠ કરે છે. આ મનની જિદ્દીપણી કહ્યું છે. મનની આ દ્રઢતા બહુ જ બળવાન હોય છે, તેથી એને બલવત કહ્યું છે. ત્યાં કે મન બહુ બળવત છે કે જે સાધકને જબરજસ્તી વિષયોમાં લઈ જાય છે. ટૂંકમાં આ shlok માં ભગવાન અર્જુન ભગવાનને કહે છે કે મન આટલું ચંચળ અને દુર્ધર્ષ છે, તેને રોકવું મારા માટે અઘરું છે. આ અઘરાપણાને સિદ્ધ કરવા અર્જુન વાયુનું ઉદાહરણ આપે છે. જેમ શરીરમાં ચાલતા શ્વાસોશ્વાસની વાયુના નિરંતર પ્રવાહને હઠ, વિચાર, વિવેક, બળ વગેરે સાધનો વડે રોકી રાખવું એ અત્યંત અઘરું છે, એ જ પ્રમાણે વિષયોમાં નિરંતર વિચરણ કરનારા ચંચળ, પ્રમથનશીલ, બળવાન અને દ્રઢ એવા મનને રોકવું અઘરું નહીં પણ અશક્ય પણ છે. ટૂંકમાં મન હંમેશા તેના વિષયો બદલે છે, તેથી તે હંમેશા ચંચળ છે.